લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પહેલા JHARKHANDમાં સૌથી મોટી ઉથલપુથલ જોવા મળી રહી છે. ઈડીએ JHARKHANDના મુખ્યમંત્રી હેમંત સોરેનને પૂછપરછ માટે સમન્સ મોકલ્યું હતું. આ સમન્સ મળ્યા બાદ JHARKHANDના મુખ્યમંત્રી હેમંત સોરેન ચોવીસ કલાકથી લાપતા હતા તેવી ખબર સામે આવી રહી હતી. પણ ગઈકાલે સાંજે તેઓ અચાનક JHARKHANDની રાજધાની રાંચી પહોંચ્યા હતા અને ત્યાં તેમણે પોતાના નિવાસસ્થાને પાર્ટીના તમામ ધારાસભ્યો, નેતાઓ અને મંત્રીઓ સાથે બેઠક કરી હતી. સૂત્રોની માનીએ તો આ બેઠકમાં એવું નક્કી કરવામાં આવ્યું છે કે જો ed હેમંત સોરેનની ધરપકડ કરે અને હેમંત સોરેન રાજીનામું આપે તો તેમના પછી JHARKHANDના નવા મુખ્યમંત્રી તરીકે કોણ? હવે જે ખબર મળી રહી છે કે નવા મુખ્યમંત્રી તરીકે હેમંત સોરેનના પત્ની કલ્પના સોરેન શપથ લઈ શકે છે. કલ્પના સોરેન છેલ્લા કેટલાય સમયથી હેમંત સોરેનની સાથે તેમની પાર્ટી માટે અને તેમના સંગઠન માટે સતત કામ કરી રહ્યા છે. કલ્પના સોરેનની ગણના એક પ્રતિભાશાળી મહિલા તરીકે JHARKHANDમાં ગણવામાં આવે છે. માનવામાં આવે છે કે કલ્પના સોરેન છેલ્લા કેટલાક સમયથી નવા સીએમના શપથ તરીકે પોતે પણ તૈયારીઓમાં વ્યસ્ત હતા. ક્યાંક ને ક્યાંક તેમને ખબર હતી કે ઈડીને કારણે તેમની અને તેમના પરિવારની મુશ્કેલી વધી શકે છે. પણ હવે જે ખબર મળી રહ્યા છે કે કલ્પના સોરેન નવા મુખ્યમંત્રી તરીકે થોડાક દિવસોમાં JHARKHANDના સીએમ તરીકે શપથ લઈ શકે છે. બીજી બાજુ હેમંત સોરેનની મુશ્કેલી દિવસે ને દિવસે વધી રહી છે. ઈડીએ ગઈકાલે દિલ્હીના તેમના નિવાસસ્થાને સર્ચ ઓપરેશન કર્યું ત્યારે હેમંત સોરેન તો ન મળ્યા, પણ હેમંત સોરેનની જગ્યાએ તેમની એક કરોડની માનવામાં આવે છે તેવી બીએમડબલ્યુ, મર્સિડીઝ લક્ઝરી કાર અને છત્રીસ લાખ રૂપિયા રોકડા મળ્યા હોવાનો દાવો ઈડીએ કર્યો છે.